નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છેલ્લા 4 મહિનાના ગુજરાત પાક્ષિકના અગત્યના પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ. સેમિકોન સિટી ઓફ ઇન્ડિયા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ધોલેરાને. કોને? ધોલેરાને. નેક્સ્ટ, ગુજરાતના લ્યુથર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે કરસનદાસ મૂળજીને ગુજરાતના લ્યુથર તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, વર્ષ 2023 માટેનો તાનારીરી એવોર્ડ કોને એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે સુશ્રી આરતી અંકલીકર. તાનારીરી એવોર્ડનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવે છે? તો મહેસાણા જિલ્લાના વડનગર ખાતે. તાજેતરમાં કયા સ્થળે વડાપ્રધાન દ્વારા વિકાસ પર્વની ઉજવણી કરવામાં આવી હતી? તો જવાબ આવશે બોડેલી ખાતે. નેક્સ્ટ, ગુજરાતની પહેલી હેરિટેજ ટ્રેન કયા બે સ્થળો વચ્ચે શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે અમદાવાદથી એકતાનગર કેવડિયા કોલોની સુધી. પાટણ ઉપરાંત બીજી કઈ જગ્યાએ પટોળા તૈયાર કરવામાં આવે છે? તો જવાબ આવશે સુરેન્દ્રનગરના સોમાસર ખાતે. છાપ તળાવ ક્યાં આવેલું છે? જવાબ આવશે દાહોદ. ઐતિહાસિક છાપ તળાવ પૂછાય તો જવાબ આવશે દાહોદ. જો મિત્રો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવું નવું અપડેટ તમને મળતું રહે અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. વાઇબ્રન્ટ ગુજરાત સમિટની 10મી આવૃત્તિ, કઈ 10મી આવૃત્તિનું આયોજન ક્યારે કરવામાં આવશે? તો જવાબ આવશે 10થી 12 જાન્યુઆરી 2024ના રોજ. ભારતના જીડીપીમાં ગુજરાતનું યોગદાન કેટલા ટકા છે? તો જવાબ આવશે 8%. પોલીસ શહીદ સ્મૃતિ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 21 ઓક્ટોબરના રોજ પોલીસ શહીદ સ્મૃતિ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. શરૂઆત ક્યારથી થઈ? તો જવાબ આવશે 1960થી. માઇક્રોન કંપનીના સેમિકન્ડક્ટર પ્લાન્ટનું શિલાન્યાસ ક્યાં કરવામાં આવ્યો? તો જવાબ આવશે સાણંદ ખાતે.
તાજેતરમાં સમિટ ઓફ સક્સેસનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે સાયન્સ સિટી, અમદાવાદ ખાતે. સમિટ ઓફ સક્સેસ શેના માટે કરવામાં આવ્યું હતું આયોજન? તો 20 વર્ષ વાયબ્રન્ટ સમિટના થયા હોવાથી 2003થી 2023 સુધી 20 વર્ષના સફળ સક્સેસ થવાના કારણે. શરૂઆત ક્યારથી થઈ હતી વાયબ્રન્ટ સમિટની? જવાબ આવશે 2003. ભારતમાં કુલ કેટલા વિશ્વ વિરાસત, વર્લ્ડ હેરિટેજ સાઇટ આવેલી છે? તો જવાબ આવશે 42. જેમાં સૌથી છેલ્લે કોને કરવામાં આવ્યો? તો કર્ણાટકના હોયસલા મંદિરોને. અને 41મી સાઇટ પૂછાય તો જવાબ આવશે શાંતિ નિકેતન, પશ્ચિમ બંગાળ, રવિન્દ્રનાથ ટાગોરનું નિવાસસ્થાન. વોલ ક્લોક ઉત્પાદનમાં ભારતમાં મોરબીનો હિસ્સો કેટલા ટકા છે? તો જવાબ આવશે 75%, 75%. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત કેટલી સહાય આપવામાં આવે છે? તો જવાબ આવશે 12,000 રૂપિયા. પહેલાં 10,000 હતી, જે 2021માં વધારીને 12,000 રૂપિયા કરવામાં આવેલ છે. નેક્સ્ટ, ગુજરાતમાં વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સુરક્ષા સપ્તાહની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો જવાબ આવશે 2થી 8 ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. કોના દ્વારા? તો ગુજરાત ફોરેસ્ટ વિભાગ દ્વારા. દેશમાં ફિશ એક્સપોર્ટમાં ગુજરાત રાજ્યનું કેટલું યોગદાન છે? તો જવાબ આવશે 17%. કોને વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ પ્રાપ્ત થયો છે? તો જવાબ આવશે ધોરડો, કચ્છ ખાતે. વર્ષ 2023-24માં ગુજરાતના બજેટનું કદ કેટલું છે? જવાબ આવશે 3.1 લાખ કરોડ. કેટલા ટકાનો વધારો છે? તો 23 ટકાનો. ભારતમાં સૌ પ્રથમ સેમી કંડક્ટર પોલિસી લાગુ કરનાર પ્રથમ રાજ્ય કયું છે? તો જવાબ આવશે ગુજરાત. 2022થી 2027 એમ 5 વર્ષની પોલિસી લાગુ કરેલ છે. ઘેરિયા નૃત્ય કયા વિસ્તારમાં પ્રસિદ્ધ છે? તો જવાબ આવશે દક્ષિણ ગુજરાત. ભારતમાં સ્વચ્છતા હી સેવાનું આયોજન ક્યાંથી ક્યાં સુધી કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે 15 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવાનું આયોજન કરવામાં આવેલ હતું. ગુજરાત ભારતના ફાર્મા એક્સપોર્ટમાં કેટલું યોગદાન આપે છે? તો જવાબ આવશે 28%. વર્ષ 2023 માટે ભારતના કુલ નિકાસમાં ગુજરાતનું પ્રમાણ કેટલા ટકા હતું? તો જવાબ આવશે 33%.
કઈ માછલીને મચ્છરભક્ષી ફિશ અથવા મોસ્કીટો ફિશ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ગામ્બુસિયા. આ માછલી મચ્છરને ખાય છે. વર્ષ 2023-24માં ભારતના બજેટનું કદ કેટલું છે? તો જવાબ આવશે 45.03 લાખ કરોડ. તાજેતરમાં રાજ્યના પ્રથમ 10 દિવસીય જળ ઉત્સવ 2023નું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? કયો? જળ ઉત્સવ 2023. તો અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દુધાળા ગામે. દુધાળા તાલુકો, લાઠી, જિલ્લો અમરેલી, જેમાં આચાર્ય દેવવ્રત અને ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેલા હતા. જળ ઉત્સવનું આયોજન કોના સહયોગથી કરવામાં આવ્યું? તો જવાબ આવશે ધોળકિયા ફાઉન્ડેશન તથા ગુજરાત સરકાર. વર્ષ 2022-23માં કપાસના ગાંસડીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? જવાબ આવશે ગુજરાત. તાજેતરમાં નેનો ડીએપી પ્લાન્ટનું કઈ જગ્યાએ લોકાર્પણ કરવામાં આવ્યું હતું? નેનો ડીએપી પ્લાન્ટ, તરલ મતલબ લિક્વિડ, તો જવાબ આવશે ઇફકો કરલ. કોના હસ્તે કરવામાં આવ્યું હતું? જવાબ આવશે અમિત શાહ દ્વારા. તાજેતરમાં ગુજરાતની કઈ માછલીને સ્ટેટ ફિશ જાહેર કરવામાં આવી છે? જવાબ આવશે ગોલ માછલી. તો ગોલ માછલી વિશે આપણે ચર્ચા કરીએ તો તેનું આયુષ્ય કેટલું હોય છે? 8 વર્ષ અને તેની લંબાઈ હોય છે અંદાજિત 1 મીટર. ગુજરાત વર્ષે 5000 કરોડની માછલીનો નિકાસ કરે છે. પેટીએમના સ્થાપક કોણ હતા, કોણ છે? તો જવાબ આવશે વિજય શેખર શર્મા. કોણ? વિજય શેખર શર્મા. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ ક્યાંથી કરવામાં આવ્યો હતો? તો રવિ કૃષિ મહોત્સવનો પૂછાય તો જવાબ આવશે અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના પીરાણા ખાતેથી. હવે કૃષિ મહોત્સવની શરૂઆત આપણા નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવેલી, તો કયા વર્ષથી કરવામાં આવેલી? તો જવાબ આવશે 2005થી. શંકર 6 અને શંકર 8 એ કયા પાકની જાત છે? જવાબ આવશે કપાસની. તાજેતરમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ કોન્ફરન્સનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે એકતાનગર. રાષ્ટ્રીય શિક્ષણ નીતિને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે? National education policy. Next, ભારતે કયા વર્ષના અંત સુધી સ્પેસ સ્ટેશન સ્થાપવાનો લક્ષ્યાંક ધરાવે છે? તો જવાબ આવશે વર્ષ 2035 સુધી. સ્પેસ મેન્યુફેક્ચરિંગ ક્લસ્ટર ક્યાં સ્થાપવામાં આવશે? જવાબ આવશે સાણંદ ખાતે. ઇનસ્પેસનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? જવાબ આવશે અમદાવાદ. ઇનસ્પેસનું પૂરું નામ પૂછાય તો જવાબ આવશે Indian National Space Promotion and Authorisation Centre.
સાણંદ ખાતે ગ્રીન ઇલેક્ટ્રોલાઇઝર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ કોના દ્વારા સ્થાપિત થશે? તો જવાબ આવશે ગ્રીનજો એનર્જી દ્વારા. તાજેતરમાં ભારતીય નૌકાદળ દ્વારા તેના ચોથા મિસાઇલ ડેસ્ટ્રોયર યુદ્ધ જહાજના ચિહ્નને શું નામ આપવામાં આવ્યું છે? તો જવાબ આવશે સુરત. આપણે જહાજ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ, તાજેતરમાં 12મી International Association of Police Academies, મતલબ ઇન્ટરપા, કયા નંબરની છે? 12મી નંબરની ઇન્ટરપા કોન્ફરન્સનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ગાંધીનગર. કયા નંબરની છે? 12મા નંબરની. નેક્સ્ટ, તાજેતરમાં દેશના કાર્ગો હેન્ડલિંગમાં ગુજરાતનું યોગદાન કેટલા ટકા છે? તો જવાબ આવશે 39%. ખેલ મહાકુંભની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? જવાબ આવશે 2010માં. તાજેતરમાં ગ્લોબલ ફિશરીઝ કોન્ફરન્સ ઇન્ડિયા 2023નું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે અમદાવાદ. તાજેતરમાં દેશના નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા રાજ્યના 12 જીએસટી સેવા કેન્દ્રનો લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, તે કઈ જગ્યાએ કરવામાં આવ્યો? જવાબ આવશે વાપી ખાતે. પૂછાય કેટલા જીએસટી કેન્દ્ર છે? તો જવાબ આવશે 12. Thank you everyone. જો ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેવી. Thank you.